ભાભર તાલુકામાં આવેલ 100 મિલોમાં લીલા લાકડાનો કાળો કારોબાર. રાજ્ય સરકાર દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ થકી વર્ષ દહાડે લાખો રૂપિયાનો ખર્ચના એંધાણ કરીને વૃક્ષારોપણ કરવામાં આવતું હોય છે, જેના ઉછેરમાં વર્ષો વીતી જતા હોય છે. પરંતુ જે મોટા વૃક્ષો ખેડૂતોના ખેતરો કે અન્ય જગ્યાએ ઊભા હોય છે તે વૃક્ષોનું 100 મિલના માલિકો નિકંદન કાઢીને વર્ષે દહાડે લાખો કરોડોની કાળી કમાણી કરી રહ્યા છે. વાત કરવામાં આવે ભાભર તાલુકાની ગોસણ ગામે આવેલ 100 મિલોની અને ભાભર વાવ રોડ તેમજ રોડ ઉપર આવેલ 100 મિલ સહિત રાધનપુર હાઈવે ગોસણ વરસડા રોડ પર પેટ્રોલ પંપની બાજુમાં બે 100 મિલો આવેલ છે અને ભાભર વાવ રોડ ઉપરથી 3થી 400 મિલ આવેલી છે, જ્યારે સુઈગામ રોડ ઉપર પણ 3થી 400 મિલ આવેલી છે, જેમાં લીલા લાકડાનો કાળો કારોબાર રાત દિવસ ધમધમી રહ્યો છે, જેના કારણે આજુબાજુના ખેડૂતો પણ તોબા પોકારી ગયા છે. આમ તો ખેડૂતને નડતરરૂપ કે કોઈ ઘરકામમાં પોતાના ખેતરમાં ઉભેલ વૃક્ષ કાપવું હોય તો ગ્રામ પંચાયત કે મામલતદારની મંજૂરી લેવી પડે છે અને લાંબી પ્રોસિજરમાંથી પસાર થવું પડે છે. પરંતુ આ 100 મિલના માલિકો રોજે રોજ મોટા વૃક્ષો કપાવીને નિકંદન કઢાવી રહ્યા છે, જેના કારણે ગ્લોબલ વોર્મિંગની પણ સમસ્યા સર્જાઈ રહી છે. આ 100 મિલોમાં તો રોજના 5થી 10 ટ્રેક્ટર લીલા લાકડા ભરાઈને જાહેર રસ્તા ઉપર બિન રોકટોક આવશે. સવાલ મોટો એ ઊભો થાય છે કે આ વૃક્ષો કાપવાની મંજૂરી આપશે કોણ, કે પછી વગર મંજૂરી આ વૃક્ષોના દુશ્મન દૈત્યો 100 મિલ માલિકો વૃક્ષો કપાવીને કાળી કમાણી કરી રહ્યા છે. 100 મિલમાં લાકડાના હેરાફેરી કરવા માટે જે ટ્રેક્ટરો વાપરવામાં આવી રહ્યું છે તે ખેતીકામ માટે વાપરવાનું હોય છે, પરંતુ આ લોકો આવા વાહનોનો ઉપયોગ ઔદ્યોગિક વપરાશ તરીકે ઉપયોગ કરી રહ્યા છે, જે નંબર પ્લેટ વગરનું છે તેમજ તેના વીમો, પાર્સિંગ કે જરૂર કાગળોના ઠેકાણા નથી. આ વાહનો પણ શંકાસ્પદ છે, તપાસ જરૂરી છે. 100 મિલમાં બાળમજૂર સહિત પરપ્રાંતીય મજૂરો વર્ષોથી કામ કરી રહ્યા છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જે બાબતે પોલીસને પરપ્રાંતીય મજૂરો વિશે જાણ કરવામાં આવેલ છે કે કેમ, તેમના આઈડી પ્રૂફ પોલીસ સ્ટેશનમાં રજૂ કરેલ છે કે નહીં, તપાસનો વિષય છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો ચોંકાવનારી વિગતો બહાર આવશે. જે સ્થળે 100 મિલ ચાલે છે તે જગ્યા એનએ થયેલ છે કે નહીં, તેમજ 100 મિલમાં જે વીજ કનેક્શન લીધેલ છે તેના કરતાં વધુ હોર્સ પાવરનો વપરાશ કરીને વીજ ચોરી થતી હોવાની પણ શંકા સેવાઈ રહી છે. 100 મિલમાં લીલા લાકડાનું વેરાણ કરીને તેની સાઇઝ કાઢીને તેમજ બળતણની ગાડીઓ મોરબી, કંડલા, ગાંધીધામ સહિત રાજ્ય બહાર મોકલવામાં આવે છે તે પણ તપાસનો વિષય છે. લાગતા વળગતા તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો આ 100 મિલમાંથી મોટા પાયે થતી ગેરરીતિઓનો પર્દાફાશ થશે. રિપોર્ટર સુનિલભાઈ ગોકલાણી, બાબર, બનાસકાંઠા.